વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે taxation ટુમાં કરવેરા પરિચય બેમાં ચેપ્ટર નંબર ચેપ્ટર નંબર એક ધંધો કે વ્યવસાયનો નફો કે લાભ એના વિશે આગળ વધીશું. આના અગાઉ મેં ચેપ્ટર નંબર બેનું પણ મૂડી નફા વિશે કરાવેલું છે, પણ હજી ચેપ્ટર એકનો ઘણો બધો ભાગ બાકી છે, એટલે પૂર્ણ કરીને પછી આગળ વધશું, બરાબર છે? તો ઘસારા ગણતરી માટે ધ્યાનમાં રાખવાની વિગતો મિત્રો આપણે આજે આ વિડીયોમાં જોઈ લઈએ, પછી એના વિશે નેક્સ્ટ વિડીયોમાં દાખલા ગણશું. તો ઘસારા ગણતરી માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે? તો મિલકતોનો સમૂહ એટલે બ્લોક ઓફ એસેટ્સ. કલમ બે અગિયાર મુજબ મકાન, ફર્નિચર, પ્લાન્ટ કે યંત્રો માટે સામાન, આવી બધી જ પ્રકારની મિલકતો જે અંગે ઘસારાનો દર સમાન લાગુ પડતો હોય તેને મિલકતોનો સમૂહ ગણાય છે. મકાન શબ્દની અંદર જમીનનો સમાવેશ થતો નથી અને પ્લાન્ટ શબ્દમાં વાહન, પુસ્તક, વાહનો, વૈજ્ઞાનિક સાધનો, દાક્તરી વાટકાપના સાધનો વગેરેનો સમાવેશ થાય છે. હાલ મિલકતો અંગે તેર બ્લોકની જોગવાઈ છે. ઘસારાને પાત્ર મિલકતોને ચાર ભાગમાં વહેંચવામાં આવી છે. મકાન, બીજો ભાગ પ્લાન્ટ યંત્રો, ત્રીજો ભાગ ફર્નિચર, અમુક અદૃશ્ય મિલકતો કે જે એક ચાર અઠ્ઠાણું પછી મેળવેલ હોય તેવી મિલકતો. આમ આ ચાર મિલકતો ઉપર ઘસારો કાપવામાં આવે છે. મિલકતોની મૂળ પડતર. હવે કરદાતાની દ્રષ્ટિએ મૂળ કિંમત કે પડતર કિંમતમાંથી મિલકતની ખરીદી કે બાંધકામ માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ અન્ય વ્યક્તિએ કે સંસ્થાએ ચૂકવણી કરી હોય તો બાદ થશે. જ્યારે લોનનું વ્યાજ, મિલકત પ્રાપ્તિ માટે થયેલ ખર્ચ, દાખલા તરીકે વીમો, લારી ભાડું, મિલકતની સ્થાપના માટે થયેલ ખર્ચ, દાખલા તરીકે પ્લેટફોર્મ ખર્ચ, ટેકનિકલ ફી વગેરે ઉમેરાશે. એટલે મિલકતોની પડતર કિંમતમાં જે તમે મિલકત ખરીદી હોય એમાં કોઈ ડાયરેક્ટ ચૂકવણી માટે પૈસા આપ્યા હોય તો એ બાદ થશે, અને એનો જે એના માટે તમે લોન લીધી હોય તો એ લોનનું વ્યાજ છે અને એના માટે જે ખર્ચ થયો હોય, દાખલા તરીકે વીમો લીધો હોય, લારી ભાડું થયું હોય, અથવા તમે પ્લેટફોર્મ માટે ખર્ચ કર્યો હોય કે ટેકનિકલ ફીમાં કોઈ પૈસા આપ્યા હોય તો એ એની અંદર ઉમેરવામાં આવશે. ઘસારા બાદ કિંમત, આ રકમ પાછલા વર્ષમાં ખરીદેલી મિલકતની પડતર ઉપર જ મિત્રો ઉમેરાશે, જ્યારે વર્ષ દરમિયાન વેચેલ કે કાઢી નાખેલ કે નાશ પામેલ વસ્તુ છે એ બાદ થશે. આમ કોઈ પણ મિલકત સમૂહની ઘસારા બાદ કિંમત એટલે પાછલા વર્ષની શરૂઆતની ઘસારા બાદ કિંમત કહેવાય. કલમ બત્રીસ હેઠળ ઘસારા અંગે ખાસ મહત્ત્વની જોગવાઈ છે કે કરદાતાની સંપૂર્ણ કે અંશતઃ માલિકીની દૃશ્ય મિલકતો જેવી કે મશીનરી, પ્લાન્ટ, ફર્નિચર, મકાન વગેરે અને બીજી અદૃશ્ય મિલકતો, પેટન્ટ્સ વગેરે અંગે ફક્ત ઘટતી જતી બાકીજ ઉપર ઘસારો મજરે મળશે. બાકીની મિલકતોનો સમૂહ હોય તો સમાન દરે લાગુ પડશે. એટલે અલગ અલગ મિલકતો હોય તો એમાં ઘટતી જતી રીતે જ ઘસારો લાગુ પડશે, પણ મિલકતોનો બ્લોક હોય, બ્લોક ઓફ એસેટ હોય તો એની સમાન દરે ઘસારો લાગુ પડશે મિત્રો. એટલે એને ઘસારા બાદ કિંમત કહેવામાં આવે છે. એટલે પાછલા વર્ષેની ખરીદેલી પડતરની કિંમત એમાં આ વર્ષે ખરીદેલી મિલકત ઉમેરી અને પછી જે કિંમત આવશે એને ઘસારા બાદ કિંમત કહેવામાં આવશે. કલમ પચાસની જોગવાઈ છે, જે વર્ષમાં મિલકતનું વેચાણ કરવામાં આવે તે વર્ષે ઘસારો ગણતા પહેલાં તે મિલકતની શરૂઆતની ચોપડે કિંમતમાંથી વેચાણ કિંમત હોય, ભંગાર કિંમત હોય એ બાદ કરવામાં આવે. પરંતુ બાદ કરવાથી આ રકમ દાખલા તરીકે કઈ રકમ કહેવાય કે વેચાણ કિંમત હોય કે ભંગાર ઉપજ કિંમત હોય કે વીમાની રકમ હોય, એ જો ચોપડે દર્શાવેલ કિંમત કરતાં વધી જાય તો એને મૂડી નફો કહેવામાં આવશે અને એ મૂડી નફાને મૂડી નફો ગણાશે અને મૂડી નફાને કલમ પચાસની જોગવાઈ હેઠળ કોઈ બાદ મળશે નહીં, એ મૂડી નફો બાદ મળશે નહીં. એટલે આ કલમ પચાસની જોગવાઈ છે. અને કલમ પચાસની જોગવાઈ મુજબ બીજી પણ કેટલીક ઘસારાની કઈ રીતે કાપી શકાય છે, કેવી રીતે ગણતરી કરવામાં આવે છે એ જો તે તમને આપણે પાના નંબર વીસ ઉપર જણાવેલું છે. દાખલા તરીકે પહેલાં પાછલા વર્ષની ઘસારાની બાદ કિંમત લેવાની, એમાં પાછલા વર્ષમાં ખરીદી કરી હોય તે અને વેચાણમાં થયેલા ખર્ચા ઉમેરવાના, એ આપણે હમણાં જોઈ ગયા. એટલે તમારી ટોટલ કિંમત આવશે, એમાંથી પાછલા વર્ષ દરમિયાન તમે જે વેચેલ કિંમતની ઉપજ હોય એ બાદ કરવાની, એટલે પાછલા વર્ષ માટે મિલકતની ઘસારાની બાદ કિંમત આવશે. અને એમાં પછી ઘસારા બાદ કિંમત પર દાખલામાં આપેલો હોય નફો ટકાવારી આપેલી હોય તે બાદ કરો એટલે પાછલા વર્ષની આખર તારીખે ઘસારા બાદ કિંમત આવશે. એ મિત્રો આપણે દાખલા ગણશું ત્યારે ખ્યાલ આવશે. આ ઉપરાંત આકારણી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બ્લોક વાઇઝ ઘસારા દર આપેલો છે. દાખલા તરીકે એ બ્લોક એક માટે પાંચ ટકા, બે માટે દસ ટકા, ત્રણ માટે ચાલીસ ટકા, ચાર માટે દસ ટકા, પાંચ માટે પંદર ટકા, છ માટે વીસ ટકા, સાત માટે ત્રીસ ટકા, આઠ કે નવ માટે ચાલીસ કે પિસ્તાલીસ ટકા, દસ માટે પચીસ ટકા. આ રીતે ઘસારાનો દર આપેલો છે. અને એમાં કઈ કઈ મિલકતો બ્લોક વનમાં, બ્લોક ટુમાં, બ્લોક થ્રીમાં આવે છે એના વિશે સવિસ્તર માહિતી લાંબુ કોષ્ટક છે, પેજ નંબર એકવીસ ઉપર આપેલું છે. પણ દાખલા ગણતી વખતે આપણે એ વસ્તુ ધ્યાનમાં લેશું. બોર્ડ ઉપર એટલી બધી વસ્તુ દર્શાવવી યોગ્ય ન હોય, કારણ કે પુસ્તકમાં સારી રીતે આપેલી છે, એટલે હું બોર્ડ ઉપર લખતો નથી. પણ પેજ નંબર એકવીસ ઉપર આપણને નિર્દેશ કરું છું કે એની અંદર બધી વસ્તુ આપેલી છે. જ્યારે દાખલો ગણશું ત્યારે આપણે ધ્યાનમાં લેશું. તો મિત્રો હવે પછી દાખલા આપણે શરૂ કરશું. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રોને ફોરવર્ડ કરજો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.